બાળ સ્વરૂપ ઘનશ્યામ મહારાજની જય. એકવાર ઘનશ્યામ મહારાજ માતા પિતા તથા મોટા ભાઈની સાથે સરયુ ગંગામાં રામઘાટે સ્નાન કરવા ગયા. સરયુ નદીનો રામઘાટ ખૂબ પવિત્ર છે. ત્યાં અનેકવાર પ્રભુએ સ્નાન કરેલું છે. જ્યાં સુધી પ્રભુ અયોધ્યામાં હતા ત્યાં સુધી તો દરરોજ સરયુમાં સ્નાન કરવા જતા. સરયુ પર જુદા જુદા ઘાટ છે, તેના જુદા જુદા નામો છે. એમાં રામઘાટે સોમવતી અમાસના દિવસે પ્રભુ સ્નાન કરવા પધાર્યા. ત્યાં એક ભયંકર પાપી અસુર ગયાદત્ત પ્રભુને મારવાના ઈરાદાથી મગરનું રૂપ લઈને જળમાં સંતાઈ ગયો. ઘનશ્યામ મહારાજે વસ્ત્ર કિનારા પર મૂક્યા અને સ્નાન કરવા માટે જ્યાં જળમાં પ્રવેશ કર્યો ત્યાં અસુરે પકડી લીધા અને જળમાં ઊંડે લઈ ગયા. માતા પિતા ખૂબ વિલાપ કરવા લાગ્યા. મોટા ભાઈ પણ શોકાતુર બની ગયા. તે વખતે સ્નાન કરવા માટે આવેલા હજારો મનુષ્યો પણ ખૂબ શોક કરવા લાગ્યા. થોડીવાર થઈ એટલે ઘનશ્યામ મહારાજ મગરને પકડીને જળ ઉપર લઈ આવ્યા અને પોતે તેની ઉપર બેસી ગયા. આ જોઈ બધા ખૂબ આશ્ચર્યચકિત થઈ ગયા અને એક આંચકો મારી કિનારે લાવ્યા. ત્યાં તો મોટા ભાઈ બાજુમાં આવી ગયા અને મગરના માથા ઉપર લાતનો ભયંકર પ્રહાર કર્યો એટલે અસુરે મહાભયંકર અસુર રૂપ ધારણ કર્યું. અને મોટાભાઈ સાથે યુદ્ધ થયું. એમાં મોટાભાઈએ અસુરના પગ પકડી ગોળ ગોળ ફેરવીને પછાડ્યો એટલે ત્યાં ને ત્યાં જ મૃત્યુ પામ્યો. આવો ભયંકર અસુર જોઈને લોકો બોલવા લાગ્યા કે સારું થયું ઘનશ્યામ મહારાજના પ્રતાપે આ અસુર મૃત્યુ પામ્યો, નહીંતર આ અસુર તો કેટલાયને મારી નાખત. એમ કહી ઘનશ્યામ મહારાજને ભગવાન જાણી પગે લાગ્યા. આ રીતે ઘનશ્યામ મહારાજે સરયુ ગંગાના રામઘાટે ગયાદત્તનો વધ કરી હજારો જીવાત્માઓને સુખી કર્યા. બાળ સ્વરૂપ ઘનશ્યામ મહારાજની જય.